અને લાગુ લળી લળી પાય સાસુ મારા, હે મારા સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે. અને સપના આવ્યા જમરા સાસુ મારા, આજ અમે રે સુતા રંગ મેલ મારે. અને સપના આવ્યા જમરા સાસુ મારા, મન પેલી રે પોરુના સપના આવ્યા રે. અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા, સાસરીએ પરણે સગો દેરજી અને સાસુમાં મને જવા દેશો કે નહીં? અહીંયા 20 20 વર્ષોના વાણા વાગ્યા રે.
આજ રતનો રાયકો રે તેડવા મને આવતો રે આજ. અને સાસુમાં જવા દેશો કે નહીં સાસુ મારા, મને રતનો રાયકો રે તેડવા આવતો રે આજ.
અને સાસુમાં મને જવા દેશો કે નહીં? આજ રતનો રાય કોરે તેડવા આવતો રે.
તારા જૂઠા રે સપના રે વવજી સોનલા રે, તને તેડવા આવે નહીં તને કોઈ વહુ મારા. તારા જૂઠા રે સપના રે વવજી સોનલા રે.
અને તેડવા આવે નહીં તને કોઈ હો મારા, તારા જૂઠા રે સપના રે વહુજી સોનલા રે.
હા સાસુમાં, હું રંગમહેલમાં સૂતી હતી, મને એવું સપનું આવ્યું, પિયરિયામાં મારા ભાઈ રામદેવના લગ્ન છે, રત્નો રાયકો કંકોત્રી લઈને મને તેડવા આવે છે. જો આ સપનું હવારે હાચું પડશે તો મને જવા દેશો ને?
સપનું હું તારું કપાળ હાસું પડે? અડધી રાતે સપના આવે એ સપના કહેવાય. અડધી રાતે સપના આવે ને એ હોણા કહેવાય. અને જો બધાના હોણા હાસા પડતા હોય ને તો માણસો દિવસે હુતું હોત. હાલી હું નીકળી આવા ઢોંગ ધતિંગ કરીને હું તારે પિયર જવું છે? એમ નહીં તને જવા મળે. અને 20 વર્ષ વહી ગયા, લીધી તારી કોઈ સંભાળ? અરે માણાનું ઢોરું ખોવાય ને તો એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ જાય, અને તું તો દીકરીની જાત, લીધી તારી કોઈ સંભાળ? હે બોલને, હું મોઢામાં મગ ભર્યા? તને કહું તને નભાઈ.
હા સાસુ, જો આ હવારે સપનું હાસું પડશે તો મને જાવા તો દેશો ને.
સપનું હું તારું આજે નહીં હાસું પડે ને કાલે નહીં હાસું પડે, માટે અવળા ઓશિકા લઈને હુઈ જાઓ. સપનાની વાત સાચી હોય ને તો હવારમાં આવજો અને અમને હુવા ગયો. હુઈ જાઓ, જાઓ, લઈ જાવ. રાણી વાસમાં કેમ રહેવું ખબર નથી પડતી હે? અલે પ્રધાન, બરોબર ચોકી કરજે, હું થોડી વાર આરામ કરું છું. મારી રજા સિવાય અંદરનો માણા બહાર નહીં, બહારનો માણા અંદર નહીં.
જી મહારાણીજી.
જી જી ઘરમાં હું કહું ને એટલી કે મચ્છર નો ફરકવું જો ધ્યાન રાખજે.
મહારાણી ઓલ આઉટ લઈ લીધું હોય.
તને કીધું એટલું કાંઈ.
હવે રાણીની વાસમાં આવ્યો લો રત્નો, રાણીની વાસમાં આવ્યો રે લો.
એટલે છે કોઈ દરવાજે? અહીંયા તો ઓરો.
હું લઈને આવ્યો અને અહીંયા ક્યાં બધું લઈને આવ્યો તું?
કયા રસ્તે તું આવ્યો? કયા રસ્તે આવ્યો તું?
ક્યાંય કયા રસ્તે હું આઈના છો? નોકરીએ ચડ્યો ત્યારથી.
હવે તું માર ખાવાનો થયો છો, પાકું થઈ ગયું.
મને આપ્યો હો મારા મહારાજા પાસે હથિયાર.
તને મહારાજાએ શું કીધું તું?
મને મહારાજા એમ કીધું તું, જ્યારે હું નોકરીએ ચડ્યો ને ત્યારે તારે મહારાણીજીના દરવાજાની બહાર ચોકી કરવાની. એ જ્યારનો નોકરીએ ચડ્યો ત્યારનો એના સૌ.
હવે તું ઊંઘમાં છો, તું બોલે બોલે બદલમાં.
હું બોલ્યો બોલ્યો બદલમાં
તને મહારાજાએ શું કીધું રાજ દરબારમાં?
રાજ દરબારમાં જ્યારથી કહું તો છો મને નોકરીએ રાખ્યો ત્યારથી મેં એમ કીધું, મેં હમણાં તને કીધું એમ.
હવે તું માર ખાવાનો પાકું થયો છો. હવે
હવે એમ ક્યાંથી મારતો હતો? આ હથિયાર છે હો મારી આગળ.
એક ઝાપટ મારીશ ને આગળ, અને એક ઝાપટ તો તું ખાય નહીં એક.
એક નાખીશ ને હમણાં વાહામાં ફાડી નાખીશ વાહો.
હાલ દરવાજો ખોલ, હાલ દરવાજો ખોલ, પાગળ વાંચ્યું થતું જાય છે એમ કહું, મારથી નથી રહેવાતું હવે.
મહારાજા નોકરીએ નથી સવાર 10 વાગ્યા.
જો લે, હજી તું લવો પકડી ગયો એક નો એક. 10 વાગે, 10 વાગે.
હું
તને મહારાજાએ રાજ દરબારમાં શું કીધું મારી વિશે?
ક્યારે ક્યારે ક્યારે?
હજી આ ઘણીએ.
હવે આ ઘડીએ એક એમ કે તું રાજ મહારાજા આગળ જઈને આવ્યો.
હા,
એક ન્યા તું મારા ભાઈ સગન ને મળ્યો છે, હું એનો ભાઈ મગન, બે ભાઈ અમે અહીંયા નોકરી કરવી એ જુડવા છે ને એટલે તને એવું બધું લાગે. એક તું એટલે મેં કીધું આ તને મહારાજા તને મહારાજા એ હું છે એમ કે ને તો
તું એનો ભાઈ છો
એ મારો ભાઈ સગન, હું એનો ભાઈ મગન,
એટલે તું એનાથી નાનો કે મોટો?
એમ બે જુડવા છે. હવે એ તો મને નથી ખબર, મારા મમ્મીને પૂછવું પડશે.
એવું છે બધું. હાલ તો દરવાજો ખોલ ને મહારાણી છે ઘેરે?
દરવાજો તો મહારાણી તો હોય જ ને, એનું ઘર છે તો.
હા તો
પ્રધાન કોણ છે અડધી રાતે અને કોને એની વાતો કરે?
જી મહારાણીજી,
કોણ છે અડધી રાતે?
હું નથી પૂછવું.
એ બધું પૂછીને આય જા.
કોણ છો?
રત્નો રાયકો છો.
કહી દેતો હોય તો રત્નો રાયકો છે. મહારાણી છે
કોણ છે બહાર, ક્યાંથી આવે, એ બધું પૂછીને આય જા.
રત્નો રાયકો. એવું નથી. જી મહારાણીજી,
કામનો નહીં ને કાજનો નહીં ને આને કોઈ પ્રધાન બને? કાન તો વોંડા નહીં નીકળે દેતા. પૂછીને આય જા બધું.
ક્યાંથી આવે?
આવું છું પોકરણગઢથી.
બીજું ગામ કે ઈ રાવા દે.
પણ તે મને કીધું,
મેં તો મારા મહારાણીએ કીધું પૂછવાનું એટલે પૂછ્યું, પણ તું બીજું ગામ કે ને એમ.
પણ હું જે ગામથી આવ્યો એ ગામ તો મારે કેવું જ પડે. રત્નો રાયકો નામ છે, આવું છું પોકરણગઢથી.
ઈ બરોબર, ઈ નથી બરોબર.
જા કે મહારાણીને તને કીધું એટલું કર, જા તું એથી.
ગામનું
તને મહારાણી કીધું એટલું કર.
જો મારો પગાર કપાણો ને 20 વર્ષથી હું આ નોકરી છું, એક મહિનો પગાર નથી મળ્યો. કપાણો એટલે તારો વારો છે.
હા જા.
ક્યાંથી આવે મહારાણીની, ક્યાંથી આવે
મહારાણી, આપણે ઓલી પગારની વાત થઈ હતી મારા ભાઈ, હમણાંથી ઠંડી બહુ છે તો આપણે
એ બધું થઈ જાય. એ ક્યાંથી આવે રત્નો? રત્નો ક્યાંથી આવે
મહારાણીજી કહું
કીધા વગર ખબર પડશે?
નો જ પડે ને.
ક્યાંથી આવે
પોકરણગઢ થી આવે મહારાણીજી,
ખબર નથી. આપણે એને 20 વર્ષથી વેર આવે, કેમ ભૂલ કરે?
ખબર છે?
20 વર્ષનો પગાર ગયો જા.
આખી જિંદગી પગાર દાંત કાઢમાં, દાંત કાઢમાં
ઓય હું લપ્યો છે
બહુ લખ્યો મહારાણી, પણ આ પગાર એટલો બધો નહીં, થોડુંક વ્યાજબી કરાવજો.
એને હાંડિયો પર કુડે જા અને એને મારી પાસે લેવા અહીંયા.
મહારાણી કોદળા કરે પાછો, જુઓ હાલે લેને મારે વાળવું પડે.
ખબર નથી પડતી ને રાણીવાસમાં કેમ
આમ આઘો બાંધ ને લપ કરતો કરતો
લગર વગર સીધા ધોયા આવે. એને મારે શીખવાડે નહીં રાણીવાસમાં કેમ જવું એમ.
સરખું આમ તો મહારાણી આમ નાના નાનો આમ ઝાડવે બાંધીને આવે.
હાલામાં આગો પાછો થઈ જા ઘડી.
એ રામ રામ.
રામ રામ. અડધી રાતે રામ રામ કરવાનું. કેટલા વાગ્યા
હવે હવા પર આમ થોડીક વાર છે, દી ઉગું ઉગું થાય છે એવું લાગે છે.
તે મને નહીં દેખાતું હોય? હું લેવા આવ્યો?
બેન સગુણા છે કે અમારા બેન
કોના બેન? એ તો તમારા જ હોય ને, અમારા બેન તો હોય નહીં. હું કામ આવ્યો?
આવ્યો છું તેડવા,
હું કામ તેડવા આવ્યો?
એના ભાઈના લગ્ન છે એટલે.
છે એને કે ભાઈ કેટલા?
હા બે ગામના નહીં, હગા.
એટલે ગામના તો હગા હોય તો 20 વર્ષ અંદર નો આવે એક આટો ફેરો મારવા? હાલી નીકળ્યા અડધી રાતે તેડવા.
પણ આમાં એવું હોય મહારાણી કે આવા લગ્ન પ્રસંગના ટાણા હોય તારે બેન દીકરીઓ સાંભળતી હોય.
સારા પ્રસંગમાં સાંભળે, મોડા પ્રસંગમાં તમારી બેન કેમ ના સાંભળતી? આવા ટાટા ઢોળવાનું રાવા દે.
એમાં ટાટા ઢોળવાની ક્યાં વાત છે મારે?
મારી હમું લપ ન કરતો. આ તાર બેન ને હારા છે ને એ મારી હમું ઊંચી અવાજ નથી બોલી શકતા.
પણ હું તો અવાજની ક્યાં વાત છે?
અવાજ નીચો રાખજે. હું આ મેનાવતીના રાણીવાસમાં ખેડ્યો હતો તું અવાજ નીચેથી બોલો, હું કામ આવ્યો? એ
આવ્યો છું બેનને તેડવા.
તેડવા નહીં, તને મળવા આપો, મળીને વયો જજે.
મળવા નહીં,
લપ કરમાં તેડવા આવ્યો હોય ને તો મળીને વયો જજે. ખાલી
નહીં આવ્યો છું તેડવા.
લપ ન કરતો, મેં તને કીધું એટલું કર. અય મળવા દે.
હા સાસુજી, હું નતો કહેતો, જો મારું સપનું હાસું પડશે તો જવા દેશો ને?
તારું સપનું હાસુ પડશે તો કહેતી હતી કા સપનું તારી વાંહે પડી ગઈ ને કા તું મારી વાંહે પડી ગઈ. જાવું જ છે, જાવું હોય તો જા.
હા સાસુજી.
5 વર્ષના બાળકને મેકલી જા.
નહીં સાસુજી, 20 વર્ષે આ પિયર જવાનો અવસર મળ્યો છે. આ 5 વર્ષના બાળકને હું મારી સાથે જ લેતી.
જો આને કઈ ખીલી ખટકો થાય ને તને પિંગલ ને પગ ને મેકો તો ધ્યાન રાખજે. આજ મને બે કવળા અંધાર દેખાય છે, હું તને કેવા અંધાર દેખાય ને હું તને કહું સાંભળ. યાદ ડાબા રે જમણા દે તર બોલિયા રે, અને ભેરવ કરે રે બેકાર ઓ મારા. યાદ ડાબા રે જમણા દે તર બોલિયા રે.
અને ભેરવ બોલે બેતાર હો મારા, એ જો ડાબા રે જમણા રે પેતર બોલતા રે.
હરિયાળા વનમાં કોયલ બોલતી આજ, અને વનમાં બોલે ઝીણા મોર સાસુ મારા. જો હરિયાળા વનમાં કોયલ બોલતી આજ,
અને વનમાં બોલે ઝીણા મોર સાસુ મારા, જો હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
આજ ભર્યા રે જાગીને ભર્યા પાછા આવજો રે આજ.
અને સુખન સવાયા થાય સાસુ મારા, અમે ભર્યા રે જાશું ને ભર્યા પાછા આવશું રે આજ.
અને શુકન સવાયા થાય સાસુ મારા, અમે ભર્યા રે જાશું ને સવાયા આવશું રે.
હા સાસુજી, હરિયાળા વનમાં કોયલ બોલે છે, સુકન બહુ સવાયા થાય છે, માટે મને જવાની રજા આપો.
ઈ તો જવાના ટાઈમે તમને હરિયાળા વનમાં કોઈ જ બોલે, આવવાના ટાઈમે તમને કાગડાનો અવાજ નથી આવતો. અને તું નાથી હું ભરીને લેવી? આ બધું તો અમારું છે. ખાલી પૂલી પહોળાઈને હાલતી કરી દીધી હતી. હે, જાવું જ છે?
ના સાસુજી.
જાવું હોય તો જા. 5 વર્ષના બાળકને કઈ ખીલી ખટકો ન થવો જો, ધ્યાન રાખજે.
અરે સાસુજી, હું કહું તે તમે સાંભળો.
હવે તું મને શું કહેવાની હતી?
આજ માતા રે મિલન દેવ પિતા અજમલ રાય મારે, અને રામદેવ વીરમદેવ જેવા ભાઈ સાસુ મારા. આજ માતા રે મિલન દેવ પિતા અજમલ રાય મારે.
અને રામદેવ વીરમદેવ જેવા ભાઈ, આજ માતા રે મીનળ દેવ પિતા અજમલ રાય મારે.
પ્રગટ પીરાણા રણમાં પ્રગટ્યા રે આજ. અને એનાથી મળ્યા હજીવન થાય સાસુ મારા. આજ પરગટ પીરાણા રણમાં પ્રગટ્યા રે આજ.
આવી રીતે સગુણાબેન એમના સાસુજીને કહેશે કે તમે સાંભળો મારા પિયરની વાત સાસુમાં, મારે માતા મીનળ દે છે, પિતા અજમલ રાય છે અને રામદેવ વિરમદેવ જેવા મારા ભાઈઓ છે સાસુમાં. જ્યારથી મારા ભાઈઓએ પોકરણગઢમાં જન્મ ધારણ કર્યો છે ત્યારથી આ જો કોઈ મડા લઈને આવે તો મારા ભાઈઓ મરદા પર સજેવન કરે છે અને એનાથી મડા અજવન થાય સાસુ મારા. આવું પરગટ પીરાણું રણુજા પ્રગટ્યું પ્રગટ્યું
ઓય, લાઈન કે લઈ જતો. હા, લાઈન કે મડા આયોજન કરે ના?
એવું સાંભળ્યું છે એમ.
સાંભળ્યું નહીં. મડા આયોજન કરે?
હા.
ગામની વારે આવે તો બેનની વારે કેમ નો આવે?
પણ આવા લગ્ન પ્રસંગના ટાણા હોય ત્યારે બેન દીકરીઓ સાંભળતી હોય.
હવે ટાટા નો જેવા ભેરા જાવ ને એવા ભેરા પાછા મોકલી મોકલી દેજે અહીંયા.
હો.
હું ભેરા જા ને એવા ભેરા પાછા મોકલજે.
હો.
કીરી ખટકો ન થાવ તો તારા માથા પર દળ નહીં રે, ધ્યાન રાખજે.
એ હો.
હો હો કરમાં. હાલો.
હા બાપા, હા.
હું ભેરા જા ને એવા ભેરા પાછા લાવજે.
હા.
બા બા કરમાં, હું રાજના બા છું. હાલે ઇન્ડિકેટર.
હા વીરા, ભલે રીહમાં તો રીહમાં, પણ જવાની રજા તો મળી છે ને.
સગુણા બેને આજ 20-20 વર્ષે પિયરમાંથી તેડું આવ્યું છે. સગુણા બેનને ક્યાંય હરખ માતો.